ગઈકાલે જિલ્લા પ્રમુખનો એક મેસેજ હતો કે આ મિટિંગ ન કરવી, તો એ કારણ શું હતું?
બિલકુલ આ તદ્દન ખોટી વાત છે. જિલ્લા પ્રમુખે કોઈ પણ મેસેજ કર્યો ના હોય, કર્યો હોય તો અમે કોંગ્રેસના જવાબદાર કાર્યકર છીએ. અમને કોઈ ફોન પણ નથી આવ્યો જિલ્લા પ્રમુખનો. આ વચ્ચેટિયાઓએ જે એની વાત ઉતારી છે અને કોંગ્રેસ કેમ વિખોટી પડે એનો કોઈ કાવતરું ભાજપે કર્યું હોય, બાકી કોંગ્રેસે કોઈ નથી કર્યું. તમે આ સમૂહમાં જોયું છે, 500થી 700 માણસ અહીંયા સ્વયંભૂ ઉમટ્યું છે. એટલે અમને એ છે કે આ મેસેજ કોઈ ભાજપે કરેલો છે.
વચેટિયો કોણ હોઈ શકે?
ભાજપ હોઈ શકે કે આમ આદમી પાર્ટી હોઈ શકે. મજબૂત બનાવીએ, રાહુલ ગાંધીના હાથ મજબૂત બનાવીએ, અમિત ચાવડાને સાથ આપીએ અને ગુજરાતની અંદર 27ની અંદર જે રાહુલ ગાંધીનું સપનું છે એને પૂરું કરવા માટે કોંગ્રેસની લીટી લાંબી કરવા માટેનું આયોજન છે. અને કોંગ્રેસના દરેક શ્રેષ્ઠ કાર્યકરોએ આ સંકલ્પ કર્યો છે કે હા, 2027ની ચૂંટણીની અંદર 16 વિધાનસભાની અંદર અમે ખંભે ખંભો મિલાવી અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવશું.
રાધનપુર વિધાનસભામાં કોંગ્રેસ મજબૂત થાય એ માટે રાધનપુર વિધાનસભાના કેટલાક કોંગ્રેસી નેતાઓ દ્વારા રાધનપુર તાલુકાના પીપળી ગામે આ મિટિંગનું આયોજન રાખવામાં આવે છે. આ મિટિંગમાં સ્થાનિક નેતાઓ છે અને જિલ્લા કક્ષાએથી જિલ્લા પ્રમુખ હાજર નથી અને ચર્ચાઓ પણ થઈ રહી હતી કે જો આ મિટિંગ રાખવામાં આવશે તો કદાચ કોંગ્રેસમાંથી પગલાં પણ લેવામાં આવશે. આવો એક મેસેજ વાયરલ થયો હતો. એ મેસેજ પોકળ સાબિત થયો છે અને આ મિટિંગનું આયોજન પણ સ્થાનિક નેતાઓએ કર્યું છે અને એ સફળ પણ રહ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો આખા ગુજરાતમાં કથળતી જે પરિસ્થિતિ છે કોંગ્રેસ માટે, એ કોંગ્રેસ હવે મજબૂત થઈ રહી છે. રાધનપુર વિધાનસભા કોંગ્રેસ હારી છે તો નગરપાલિકામાં પણ આવું જ દ્રશ્ય જોવા મળ્યું હતું. ત્યારે રાધનપુર વિધાનસભાના કેટલાક કોંગ્રેસી નેતાઓ દ્વારા કોંગ્રેસ મજબૂત બને એ માટે રાધનપુર તાલુકાના પીપળી મુકામે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો આ જ્યારે મિટિંગનું આયોજન ની વાત જ્યારે ચાલી રહી હતી એ સમય દરમિયાન જિલ્લાએથી એવા મેસેજ હતા કે આ મિટિંગ ન કરવામાં આવે અને જો કોઈ કરશે તો તેની સામે કોંગ્રેસ પક્ષ કાર્યવાહી કરશે, આવો એક મેસેજ વાયરલ થયો હતો અને આ મેસેજને લઈને અનેક સવાલો પણ ઊભા થયા હતા. આ મેસેજ કોણે કર્યો એ ખબર નથી, પરંતુ આ મિટિંગ પીપળી ગામે યોજાઈ હતી અને સંગઠન બહુ મજબૂત હોય તેવું આ દ્રશ્યમાં જોવા મળ્યું હતું. આ મિટિંગ સંગઠન કેવી રીતે મજબૂત કરવું અને કેવી રીતે આ વિધાનસભા નગરપાલિકાની ચૂંટણીઓ જીતવી એ માટે સ્થાનિક કાર્યકર્તાઓ દ્વારા આ મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રથમ કોંગ્રેસના નેતા હરદાસભાઈ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
સભામાં એક ચિંતન શિબિરનું આયોજન કરવાની લોકોની માગણી હતી. આ લોકોનો અવાજ છે, કોંગ્રેસના કાર્યકર્તાનો અવાજ છે. ગામડે ગામડેથી લોકો એમને ઉમટ્યા છે. ટૂંકી નોટિસમાં રાધનપુરની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે આ આગેવાનોએ બીડું ઝડપ્યું હતું. કાનજીભાઈ હોય, શંકરભાઈ હોય, પઠાણ સાહેબ હોય, તમામે તમામ કોંગ્રેસના આગેવાનોએ નક્કી કર્યું ટૂંકા જ સમયની અંદર કે આપણે ચિંતન શિબિરનું આયોજન કરીએ, કોંગ્રેસને મજબૂત બનાવીએ, રાહુલ ગાંધીના હાથ મજબૂત બનાવીએ, અમિત ચાવડાને સાથ આપીએ અને ગુજરાતની અંદર 27ની અંદર જે રાહુલ ગાંધીનું સપનું છે એને પૂરું કરવા માટે કોંગ્રેસની લીટી લાંબી કરવા માટેનું આયોજન છે. અને કોંગ્રેસના દરેક સનિષ્ઠ કાર્યકરોએ આ સંકલ્પ કર્યો છે કે હા, 2027ની ચૂંટણીની અંદર 16 વિધાનસભાની અંદર અમે ખંભે ખંભો મિલાવી અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવશું. એ વાત લઈને અમે આજે આ શિબિરનું સંચાલન કર્યું.
હરદાસજી, આજની મિટિંગ પાર્ટીની મંજૂરી વગર કરવામાં આવી છે.
પાર્ટીની આ કાર્યકરોની મિટિંગ છે, આ કોઈ હોદ્દાની વેચણી કરવા કે કોઈ હોદ્દા આપવાની મિટિંગ નથી. જો લોકો કાર્યકરો મિટિંગ બોલાવવા માટેની કોઈ મંજૂરી જરૂર ના હોય, કોઈ એવી કોઈ નોંધ નથી કે તમારે મિટિંગની મંજૂરી લેવી પડે. મંજૂરી ક્યારે લેવી પડે કે તમે કોંગ્રેસ વિરુદ્ધની વાત કરતા હો કે ભાઈ કોંગ્રેસ વિરુદ્ધનું કાંઈ કામ કરવા જતા હોય. આ તો એક શ્રાવણ મહિનાના સોમવારે સોનામાં સુગંધ ભળે એવા તમામ મારા કોંગ્રેસના કાર્યકરોને એક કરવાનું એક બહાનું હતું અને કોંગ્રેસ મજબૂત બને અને એના ઉપર મંથન કરી અને કોંગ્રેસને હોળ વિધાનસભાને મજબૂત બનાવી એ વાત લઈને અમે નીકળ્યા છીએ. કોંગ્રેસના કોઈ ભાગ નથી, કોઈ કોંગ્રેસની અંદર કોઈ બીજા મનભેદ પણ નથી અને કોંગ્રેસની લીટી લાંબી કરશું એ વાત લઈને આગળ વધ્યા છીએ.
ચૂંટણી સંકલન સમિતિ દ્વારા કેટલાક નોટિસ આપવામાં આવી છે.
અમને કોઈ પણ ફોન નથી આવ્યો. જવાબદાર કાર્યકર તરીકે કહું છું કે મને કોઈ જિલ્લા પ્રમુખનો ફોન નથી આવ્યો કે આ મિટિંગ બંધ રાખો. મને તાલુકા પ્રમુખનો પણ નથી ફોન આવ્યો. આ લોકોએ ઉપજાવી કાઢેલી વાત છે અને આવી કોઈ નોટિસ આપવાની હોતી નથી. તમે જોયું હશે, સ્વયંભૂ 500થી 700 માણસ જો આવી જતું હોય તો આ લોકોનો અવાજ છે અને આ કોંગ્રેસના કાર્યકરનો અવાજ છે. કોઈ સ્ટેજ નહોતું, સ્ટેજ ઉપર કોઈ પણ આગેવાન નહોતો. આ કોંગ્રેસના સૈનિકોની એક શિબિર હતી, એમાં લોકો સ્વયંભૂ ઉમટ્યા છે.
કેટલાક નેતાઓનો આક્ષેપ છે કે લોકસભા તેમજ વિધાનસભામાં જે સ્થાનિક નેતાઓ છે એમને પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ કર્યું છે.
બિલકુલ કોઈ પણ આવી વાત અમારા ધ્યાને આવી નથી. કોંગ્રેસને સંગઠન મજબૂત કરવાની વાત લઈને એટલા માટે આવ્યા છીએ કે આ વિસ્તાર રાધનપુર અને સાતલપુર અને સમી કોંગ્રેસનો ગઢ છે, ગઢ રહેશે. એના માટે આજે અમે આ ચિંતન કર્યું છે અને આગળના દિવસોમાં કોંગ્રેસ કેમ મજબૂત બને એની વાત લઈને અમે આગળ જશું.
નેતાઓનો આક્ષેપ છે કે સ્થાનિક લોકો પાર્ટીને નુકસાન થાય તે વાણી વિલાસ કરે છે.
બિલકુલ કોઈ વાણી વિલાસ તમે આ જોયું હશે, અમારા તમામ કોંગ્રેસના શિસ્તબદ્ધ સૈનિકોએ બિલકુલ કોઈની લીટી નાની કરવાની વાત કરી નથી અને કરશું નહીં અને કોંગ્રેસને મજબૂત કરશું એ સંકલ્પ લીધો છે.
ગઈકાલે જિલ્લા પ્રમુખનો એક મેસેજ હતો કે આ મિટિંગ ન કરવી, તો એ કારણ શું હતું?
બિલકુલ આ તદ્દન ખોટી વાત છે. જિલ્લા પ્રમુખે કોઈ પણ મેસેજ કર્યો ના હોય, કર્યો હોય તો અમે કોંગ્રેસના જવાબદાર કાર્યકર છીએ. અમને કોઈ ફોન પણ નથી આવ્યો જિલ્લા પ્રમુખનો. આ વચ્ચેટીયાઓએ જે એની વાત ઉતારી છે અને કોંગ્રેસ કેમ વિખોટી પડે એનો કોઈ કાવતરું ભાજપે કર્યું હોય, બાકી કોંગ્રેસે કોઈ નથી કર્યું. તમે આ સમૂહમાં જોયું છે 500થી 700 માણસ અહીંયા સ્વયંભૂ ઉમટ્યું છે. એટલે અમને એ છે કે આ મેસેજ કોઈ ભાજપે કરેલો છે.
વચેટિયો કોણ હોઈ શકે?
ભાજપ હોઈ શકે કે આમ આદમી પાર્ટી હોઈ શકે છે.
પાર્ટીમાંથી તમને કોઈને સસ્પેન્ડ કરવામાં આવે એવી કોઈ નોટિસ છે?
બિલકુલ અમને કોઈ આ વાત કરી નથી. કોઈ અમને પરદેશમાંથી ફોન નથી આવ્યો, કોઈ અમને જિલ્લામાંથી પણ ફોન નથી આવ્યો. આ બિલકુલ વાહિયાત વાત છે, એને અમે આ નકારી છે અને કોંગ્રેસના કટિબંધ સૈનિકોએ આજે આ પૂરું કર્યું છે. તમે તમારી સાક્ષી જોઈ શકે છે કે કોંગ્રેસ 2027ની અંદર કોંગ્રેસ મજબૂતીથી લડશે એ વાત લઈને અમે આવ્યા છીએ.
આ મિટિંગનું જિલ્લા પ્રમુખને તમે જાણ કરી છે?
બિલકુલ આ મિટિંગની અંદર અમારા વરિષ્ઠ આગેવાનોએ મેસેજ મોકલ્યા હતા અને આ મિટિંગની અંદર કોઈ પૂર્વ મંજૂરીની જરૂર નથી. આ કાર્યકરો, સામાન્ય કાર્યકરો બેસી અને નક્કી કર્યું 25 જણાએ કે આપણે એક થવું જોઈએ, એક થશું તો રાધનપુરની અંદર કાંઈક કોંગ્રેસ બેઠી થશે, એના માટે વિચાર કર્યો અને કોંગ્રેસના આગેવાન શંકરભાઈ અને કાનજીભાઈએ અમને બોલાવ્યા અને એક જ વાતની અંદર અમે કીધું કે અમે તમારી સાથે છીએ.
તો જિલ્લા પ્રમુખને ન કહેવાનું કારણ શું?
જિલ્લા પ્રમુખ તમને પણ ખબર નહીં હોય, જિલ્લા પ્રમુખ અમારા રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની અંદર હોય ત્યારે ત્યાં શિબિર ચાલતી હોય, શિબિરની અંદર હાજરી છે. નકે અમે જિલ્લા પ્રમુખને પણ આમંત્રણ આપ્યું છે, તાલુકા પંચાયતના તાલુકાના પ્રમુખોને અમે આમંત્રણ આપ્યું છે, મેં વોટ્સઅપ કર્યું છે, એ હાજરી આપે જ, પણ એ લોકો અત્યારે શિબિરમાં છે એટલે આવ્યા નથી.
તાલુકા પ્રમુખ પર આક્ષેપ લાગ્યા છે, કાર્યકર્તાએ નિવેદનમાં કીધું છે ભાજપ સાથે મળેલા છે, શું કહેવાનું?
હવે એ કોઈ વ્યક્તિગત વાત હોય કે કોઈ પાર્ટીની વાત હોય, શિસ્તમાં ના રહ્યા હોય તો એવા પ્રમુખોને પણ હટાવવા જોઈએ.
તાલુકાના પીપળી ગામે આ કોંગ્રેસની મિટિંગનું આયોજન થાય છે અને આ મિટિંગમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહે છે. રાધનપુર વિધાનસભામાં કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને એ માટેની ચર્ચાઓ કરવામાં આવે છે અને સ્થાનિક પ્રશ્નોના કેવી રીતે નિકાલ કરવા તેની પણ ચર્ચાઓ કરવામાં આવે છે. અને જે મેસેજ વાયરલ થયો હતો જિલ્લા પ્રમુખનો તે વિશે હરદાસભાઈનું કહેવું છે કે કોઈ ભાજપના નેતા હોય અથવા તો કોઈ આમ આદમી પાર્ટીના નેતા હોય, તેમણે આ મેસેજ વાયરલ કર્યો હશે. અમારા જિલ્લા પ્રમુખે આવો કોઈ મેસેજ વાયરલ નથી કર્યો અને અમને કોઈ આવી બાબતની જાણ પણ નથી અને નોટિસો પણ કોઈ કાર્યકર્તાને મળી નથી. આમ કોંગ્રેસી કાર્યકર્તા હરદાસભાઈનું કહેવું છે. ત્યારે એક બીજા કોંગ્રેસના નેતા છે તેમને પણ સાંભળીએ, જેમનું નામ છે શંકરભાઈ ઠાકોર, જેઓ રાધનપુરથી છે.
શિબિર અમે નક્કી કરેલ હતી 28 તારીખનું. પ્રમુખ શ્રી હાજર નથી રહ્યા. રાહુલ ગાંધી આવતા હતા, એ મિટિંગમાં જવાથી હાજર નથી રહ્યા. પણ 23 તારીખે પ્રમુખ આવ્યા ત્યારે અમે એમને વાત કરી હતી. 28 તારીખે કોંગ્રેસના કાર્યકરોનું એક અમે મિટિંગ રાખી છે અને જમણવાર સાથે રાખી છે, એટલે કોંગ્રેસના કોઈ વિરુદ્ધની વાત છે નહીં અને આપ પધારજો. એ પણ મને એ વાત કરી હતી કે રાહુલ ગાંધી આવે છે એટલે શંકરભાઈ હું આવી શકીશ નહીં. અમે એમને વાત કરીને કર્યું છે. રહી તાલુકા પંચાયતના પ્રમુખોની વાત, અમે એમને મેસેજ મેલ્યા છે બે બે પ્રમુખને, અઢીએ અઢી તાલુકાના પ્રમુખોને, પણ એ કયા કારણોસર નથી આવ્યા, એ કોઈના દબણથી ના આવ્યો એ પણ માલિક જાણે, બાકી અમે કંઈ જાણતા નથી.
સ્થાનિક ધારાસભ્યને ક્યાંક માંગ છે આ વિસ્તારમાં કોંગ્રેસમાંથી?
સ્થાનિક ધારાસભ્યની માગ હોઈ શકે, કાર્યકરને ટિકિટ માગવાનો બધાને અધિકાર છે. પાર્ટી જેને ટિકિટ આલશે કોંગ્રેસ, એની સાથે અમે વફાદારથી રહેશું.
અમદાવાદથી કોઈ ઉમેદવાર આવશે તો તમે આ વખતે સ્વીકારશો કે શું કરશો?
અમદાવાદથી આવે કે દિલ્હીથી આવે, કોંગ્રેસનો પંજો લઈને આવશે અને અમે સ્વીકારશું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ, ઠાકોર સમાજ ઉપપ્રમુખ.
ઓકે.
રાધનપુર તાલુકાના પીપળી ગામે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ, કેટલાક આગેવાનો, કેટલાક નેતાઓ દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેવી રીતે આ કોંગ્રેસને મજબૂતાઈથી ચૂંટણીઓ લડાવી તે માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. દરેક ગામના પ્રશ્નો કેવી રીતે હલ કરવા તે માટેનું આયોજનની આ વાતો હતી. ત્યારે કોંગ્રેસ હવે મજબૂત બનતી હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્થાનિક નેતાઓ હવે આ કોંગ્રેસને મજબૂત બનાવવા જઈ રહ્યા છે, કારણ કે સ્થાનિક નેતાઓની આ મિટિંગ હતી. ભલે ઉચ્ચ કક્ષાએ તેમને મંજૂરી હોય કે પછી ન હોય, પરંતુ આ સ્થાનિક નેતાઓ અત્યારે હાલ તો મજબૂત બનતા હોય તેવી આ મિટિંગમાં સંખ્યા જોવા મળી હતી અને આવનાર દિવસોમાં પણ કોંગ્રેસ વધુ મજબૂતાઈથી સંગઠન બનાવે તે માટે નેતાઓ દ્વારા આહવાન આપવામાં આવ્યું હતું. તો આ હતી રાધનપુર તાલુકાના પીપળી ગામે કોંગ્રેસની જે મિટિંગનું આયોજન થયું હતું એ મિટિંગની ચર્ચા. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.